બોલીએ શ્રી લક્ષ્મી માત કી જય. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ Bhakti-Kirtan Sangrahમાં. મિત્રો, આપણા હિન્દુ કેલેન્ડરના પંચાંગ અનુસાર અત્યારે ભાદરવા મહિનાની શરૂઆત થઈ ગઈ છે અને ભાદરવા મહિનાની સુદ પક્ષની આઠમથી શુક્લ પક્ષની અષ્ટમીની તિથિથી મહાલક્ષ્મી દેવીના વ્રત શરૂ થાય છે. કહેવાય છે કે જે આ દિવસે વ્રત રાખે છે અને સંપૂર્ણ વિધિ વિધાન સાથે દેવી લક્ષ્મીનું પૂજન કરે છે તેને ધન અને કીર્તિ મળે છે. આ વ્રત સુદ પક્ષની આઠમની તિથિથી શરૂઆત કરીને વદ પક્ષની આઠમની તિથિ સુધી કરવામાં આવે છે, એટલે કે 16 દિવસનું આ વ્રત હોય છે. કહેવાય છે કે આ 16 દિવસના વ્રત કરવાથી તે વ્યક્તિને મહાલક્ષ્મીના આશીર્વાદની સાથે ધન, વૈભવ અને સમૃદ્ધિ મળે છે. ઘરમાં સુખ શાંતિ આવે છે અને બધી પરેશાનીઓ દૂર થઈ જાય છે. અને આ વ્રત સિવાય નિયમિતપણે મહાલક્ષ્મીનું પૂજન કરવાથી આર્થિક સ્થિતિમાં અવશ્ય સુધારો થાય છે. તો આજના આ વિડીયોમાં આપણે ભાદરવા સુદ આઠમથી શરૂ થનાર mahalakshmi vrat વિશે જ વાત કરવાના છીએ. આ વ્રતનો મહિમા, વ્રતની વિધિ તથા વ્રત કેવી રીતે કરવું અને વ્રતની કથા પણ સાંભળીશું. તો જે લોકો આ વ્રત કરતા હોય તે લોકો આ વિડીયો ખાસ જુએ અને ન કરતા હોય તે લોકોને પણ આ વિડીયો મોકલજો કે જેથી કરીને તે લોકોને પણ આ વ્રત પ્રત્યે શ્રદ્ધા જાગે અને વ્રત કરીને મા મહાલક્ષ્મી દેવીના આશીર્વાદ મેળવે. તો મિત્રો, 2024માં આ ભાદરવા મહિનાની આઠમ 11 સપ્ટેમ્બરના હોવાથી 11 સપ્ટેમ્બરથી આ મહાલક્ષ્મીના વ્રત શરૂ થાય છે કે જે 16 દિવસ ચાલે છે. એટલા માટે ભાદરવા મહિનાની વદ પક્ષની આઠમની તિથિએ થાય છે, એટલે કે 25 સપ્ટેમ્બર 2024ને બુધવારે આ વ્રતનો છેલ્લો દિવસ રહેશે. આમ જોવા જઈએ તો આ વ્રતના આ વર્ષે 15 દિવસો જ થાય છે, કેમ કે ભાદરવા મહિનાની વદ પક્ષની એકમની તિથિનો ક્ષય છે. તો હવે જે લોકો આ મહાલક્ષ્મી માતાનું વ્રત કરે છે તેને પ્રથમ દિવસે મહાલક્ષ્મી વ્રતની પૂજા વિધિની સ્થાપના તથા પૂજન કરવાનું હોય છે તથા એ સિવાય નિત્ય પણ માતાજીને અલગ પ્રસાદ ધરાવીને ધૂપ દીવા કરવા, અગરબત્તી કરવી, આરતી કરવી, થાળ કરવો જોઈએ. તો પ્રથમ દિવસે જ્યારે આપણે સ્થાપના કરીએ છીએ ત્યારે લાલ રંગના વસ્ત્ર પાથરીને મા લક્ષ્મી દેવીનો ફોટો અથવા મૂર્તિની સ્થાપના કરવી. પૂજા શરૂ કરતા પહેલા વ્રતનો સંકલ્પ લેવાનો અને બોલવાનું કે કરીશે અહમ mahalakshmi વ્રતસે સ્વત્પરાયણ તવિજ્ઞેનમ મે માતુ સમાપ્તિ સ્વત પ્રસાદતઃ. એટલે કે હું મહાલક્ષ્મી વ્રતનું પાલન કરીશ અને હું મારા આત્માને સંપૂર્ણ દેવી લક્ષ્મીને સમર્પણ કરીશ. હે માતા, તમારા આશીર્વાદથી મારા બધા કાર્ય કોઈ પણ અવરોધ વિના પૂર્ણ થાય એવી અમારા ઉપર કૃપા કરજો.
આ રીતે સંકલ્પ કરીને લક્ષ્મીજીનું પૂજનની શરૂઆત કરવાની. લક્ષ્મી દેવીને કંકુ ચોખાથી ચાંદલો કરવાનો, લક્ષ્મી દેવીની પ્રિય એવી વસ્તુ અર્પણ કરવાની તથા તેમની સમક્ષ ઘીનો દીવો પ્રગટાવવાનો, દેવી લક્ષ્મીને ફૂલ ચડાવવાના, ચોખા ચડાવવાના, કોડી અર્પણ કરવાની. એ સિવાય પૂજામાં આપ લવિંગ પણ રાખી શકો છો. દેવી લક્ષ્મીને પાનનું બીડું પણ નિત્ય ધરાવી શકાય. જો આપ આ દિવસો દરમિયાન અખંડ દીવો રાખવા ઈચ્છતા હોય તો અખંડ દીવો પણ રાખી શકાય છે. કેમ કે આપણે જ્યારે કોઈ પણ દેવી દેવતા માટે આપણા ઘરમાં અખંડ દીવો રાખીએ છીએ ત્યારે તે દેવી દેવતા આપણા ઘરમાં તે જ્યોત સ્વરૂપે વધારે છે અને તે અખંડ દીવાની જ્યોત સ્વરૂપે આપણા ઘરમાં તે દિવસો દરમિયાન નિવાસ કરે છે. એટલે જો અખંડ દીવો રાખીએ તો વધુ ઉત્તમ છે. એ પછી ઊભી વાટનો ઘીના દીવાથી લક્ષ્મી દેવીની આરતી કરવાની. મહાલક્ષ્મીની જે આરતી હોય તે આપને આવડતી હોય તે ગાવાની અથવા સાંભળતાની સાથે પણ કરી શકાય અને એમ પણ જો શક્ય ન હોય તો ઘંટડી વગાડીને પણ નિત્ય સવાર અને સાંજ મા લક્ષ્મીજીની આરતી કરવી જોઈએ. આ દિવસો દરમિયાન લક્ષ્મીજીને પ્રસાદમાં ખાસ કરીને ખીર ધરાવવી જોઈએ. એ સિવાય આપ કોઈ પણ ફ્રૂટ પણ ધરાવી શકો છો, મીઠાઈ અર્પણ કરી શકો છો કે પછી સૂકા મેવાનો પ્રસાદ પણ ધરાવી શકાય. પરંતુ આ 16 દિવસમાંથી વધુમાં વધુ દિવસ માતાજીને ખીરનો પ્રસાદ ધરાવવાનો અને જો નિત્ય ખીરનો પ્રસાદ ધરાવો તો વધુ ઉત્તમ છે. પૂજા આરતી પૂર્ણ થઈ જાય એ પછી દેવી લક્ષ્મી પાસે આ પૂજા વિધિમાં કોઈ પણ આપણાથી ભૂલચૂક થઈ હોય જાણતા અજાણતા તો તેની ક્ષમા યાચના કરી લેવી જોઈએ તથા આપણી આ પૂજાનો સ્વીકાર કરે એવી માને પ્રાર્થના કરવી જોઈએ. નિત્ય જ્યારે આ રીતે પૂજા આરતી થઈ જાય એ પછી ક્ષમા યાચના પ્રાર્થના જરૂર કરવાની. આટલું કરી લીધા પછી વ્રતની કથા સાંભળવાની, વાર્તા સાંભળવાની અને કદાચ કોઈ કારણોસર આપને પૂજા કર્યા પછી સમય ન મળે તો દિવસભર દરમિયાન જ્યારે પણ સમય મળે છે ત્યારે પણ આપ મહાલક્ષ્મી વ્રતની કથા વાર્તા સાંભળી શકો છો. નિત્ય નિત્ય મા લક્ષ્મીજીનો મંત્રનો જાપ કરવાનો, પાઠ કરવાના કે જેના ત્રણ મંત્ર હું આપને જણાવું છું. આ ત્રણમાંથી કોઈ એક મંત્ર કરવો, બે મંત્ર કરવા અથવા ત્રણેય મંત્ર કરો તો પણ સારું જ છે. કે જેમાં પહેલો મંત્ર છે ઓમ શ્રીમ રીમ શ્રીમ કમલે કમલાલયે પ્રસિદ્ધ પ્રસિદ્ધ ઓમ શ્રીમ રીમ શ્રીમ મહાલક્ષ્મી નમઃ. પછી બીજો એક લક્ષ્મી બીજ મંત્ર છે ઓમ રીમ શ્રીમ લક્ષ્મીભ્યો નમઃ, ઓમ રીમ શ્રીમ લક્ષ્મીભ્યો નમઃ. અને ત્રીજો એક લક્ષ્મી ગાયત્રી મંત્ર છે ઓમ શ્રી મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુ પત્નીએ ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. આ ત્રણમાંથી કોઈ પણ એક મંત્ર આપ આ દિવસો દરમિયાન કરી શકો છો અને ત્રણેય મંત્ર કરો તો વધુ ઉત્તમ છે. નિત્ય એક માળા કરવાની, સવારે સમય મળે તો સવારે જ કરી લેવાની અથવા તો સાંજે આરતી પૂજા કરો ત્યારે પણ કરી શકો છો. બપોરે સમય મળે તો બપોરે પણ કરી શકાય.
આ સિવાય લક્ષ્મીજીના પાઠ કરવાના, 108 નામનો પાઠ છે, સહસ્ત્ર નામનો પાઠ છે, સુક્તમનો પાઠ છે, કનકધારા સ્તોત્રનો પણ પાઠ છે. એ પણ આપ આ દિવસો દરમિયાન કરો છો તો વધુ ઉત્તમ છે, કેમ કે આ 16 દિવસ એ માં મહાલક્ષ્મીજીના દિવસો છે અને આ દિવસો દરમિયાન આપણે તેમનું જેટલું સ્મરણ કરીએ, આપણે તેમને જેટલા પાઠ, મંત્ર, જાપ કરીએ તેટલું વધુ ઉત્તમ ફળની પ્રાપ્તિ આપણને મળે છે. તો આ રીતે આ મહાલક્ષ્મી માતાનું 16 દિવસનું વ્રત કરવામાં આવે છે કે જેના વિશે મેં આપને જણાવ્યું તથા વ્રતનું શું ફળ મળે તે પણ જાણ્યું. તો હવે આપણે આ મહાલક્ષ્મી વ્રતની વાર્તા સાંભળીશું, કથા સાંભળીશું. તો મારી સાથે હાથમાં ચોખા અથવા ફૂલ રાખીને મા લક્ષ્મીજીનું મનમાં ધ્યાન ધરીને આ વ્રતની કથા સાંભળવી. તો બોલે શ્રી મહાલક્ષ્મી માત કી જય, શ્રી વિષ્ણુ ભગવાન કી જય. ઘણા સમય પૂર્વે એક ગરીબ બ્રાહ્મણ એક ગામમાં રહેતો હતો. તે નિયમપૂર્વક વનમાં આવેલા વિષ્ણુના મંદિરમાં જઈને પૂજા કર્યા કરતો હતો. એની પૂજા ભક્તિ જોઈ પ્રસન્ન થયેલા ભગવાને એને લક્ષ્મી પ્રાપ્ત કરવાનો ઉપાય બતાવ્યો કે આ મંદિરની સામે એક સ્ત્રી છાણા થાપવા આવે છે. સવારે આવી તમે એને પકડી પોતાના ઘરે લઈ જવાનો આગ્રહ કરજો અને ત્યાં સુધી છોડતા નહીં કે જ્યાં સુધી એ તમારી સાથે આવવા માટે તૈયાર ન થાય. અને તે મારી સ્ત્રી લક્ષ્મી છે. એ તમારા ઘરે આવશે પછી તમારું ઘર ધન ધાન્યથી પરિપૂર્ણ થશે. આટલું કહી ભગવાન વિષ્ણુ અંતર ધ્યાન થઈ ગયા અને બ્રાહ્મણ પોતાના ઘરે ચાલ્યો ગયો. બીજા દિવસે સવારે 4 વાગ્યાથી જ મંદિરની સામે બેસી ગયો અને લક્ષ્મીજી છાણા થાપવા આવ્યા ત્યારે બ્રાહ્મણ એમને પકડી લીધા અને પોતાના ઘરે આવી રહેવાની પ્રાર્થના કરવા લાગ્યો. લક્ષ્મીજી બોલ્યા કે તમે તમારી પત્ની સાથે મારું ભાદરવા સુદ આઠમથી 16 દિવસનું જો વ્રત કરો અને 16મા દિવસે રાત્રે ચંદ્રમાની પૂજા કરી ઉત્તર દિશામાં મને બોલાવજો, હું તમારા ઘરે જરૂર પધારીશ અને ધન ધાન્યથી પરિપૂર્ણ કરીશ. તમારા મનોરથ અવશ્ય સિદ્ધ થશે. બ્રાહ્મણે લક્ષ્મીજીની વાત માની અને પોતાની પત્નીને જઈને આ વાતની જાણ કરી. એટલે બ્રાહ્મણ અને બ્રાહ્મણી એ ભાદરવા સુદ આઠમનો દિવસ આવતા મહાલક્ષ્મીજીના વ્રતની શરૂઆત કરી. વિધિ વિધાનપૂર્વક મહાલક્ષ્મીનું 16 દિવસ વ્રત કર્યું, ઉપવાસ કર્યા અને ચંદ્રમાની પૂજા કરીને તે રાત્રે ઉત્તર દિશામાં મા મહાલક્ષ્મીનું આહ્વાન કર્યું. અને જેવું આહ્વાન કર્યું એવા તરત લક્ષ્મીજી પોતાના વચન પ્રમાણે તે બ્રાહ્મણ પાસે આવ્યા અને તેના ઘરમાં પોતે નિવાસ કર્યો. અને આ રીતે બ્રાહ્મણ બ્રાહ્મણીને મહાલક્ષ્મી દેવીનું આ 16 દિવસનું વ્રત ફળ્યું. હે મહાલક્ષ્મી માં, તમે જેવા બ્રાહ્મણ અને બ્રાહ્મણીને ફળ્યા એવું જ તમારું આ વ્રત કરનાર, વ્રતકથા સાંભળનાર, વાંચનાર, લખનાર તથા વિડીયો જોનાર, સાંભળનાર સૌ કોઈને ફળજો એવી જ અમે તમને પ્રાર્થના કરીએ છીએ.
તો બોલીએ શ્રી મહાલક્ષ્મી માત કી જય, શ્રી વિષ્ણુ ભગવાન કી જય. જે કોઈ મહાલક્ષ્મી દેવીનું આ 16 દિવસનું પૂર્ણ પવિત્ર મનથી, સાચા મનથી, સાચા ભાવથી શ્રદ્ધાપૂર્વક આ વ્રતને ધારણ કરે છે, મહાલક્ષ્મી દેવીનું પૂજન કરે છે તથા વ્રતના નિયમોનું પાલન કરે છે, ઉપવાસ એકટાણા કરે છે, તો તેને મા મહાલક્ષ્મી ધન ધાન્યથી પરિપૂર્ણ કરે છે, પોતાના આશીર્વાદ તેમના ભક્તો પર બનાવી રાખે છે. કહેવાય છે કે લક્ષ્મીજી ચંચળ છે, પરંતુ આવા ભક્તોના ઘરમાં મહાલક્ષ્મીજી સદાયને માટે બિરાજમાન રહે છે. એટલે આ 16 દિવસ મા મહાલક્ષ્મીજીને આપણે સમર્પિત કરીને તેમને પ્રસન્ન કરવાના દિવસો છે. તો આ 16 દિવસ જેટલું પણ થાય તેટલું અવશ્ય કરજો. તો આ વિડીયોમાંથી નવું જાણવા શીખવા મળ્યું હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું ભૂલતા નહીં. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો કે જેથી કરીને આવા જ વ્રતને વિડીયો, વ્રતની કથા આપને સાંભળતા. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.